ભરૂચ થામ-દેરોલ વચ્ચે ગમખ્વાર અકસ્માત. બોઈલર ટ્રકની ટક્કરે પિકઅપ ટેમ્પાના બે ટુકડા, ટ્રક ડ્રાઈવર ફરાર થયા બાદ ઝડપાયો. ભરૂચ તાલુકાના થામ અને ડેરોલ ગામની વચ્ચે ગત રાત્રે લગભગ ત્રણ વાગે એક ભયંકર માર્ગ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં એક મહાકાય બોઈલર લોડેડ ટ્રકે પિકઅપ ટેમ્પાને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે પિકઅપ ટેમ્પાની ચેસિસના વચ્ચેના બે ટુકડા થઈ ગયા હતા. સ્થાનિક સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, રાત્રિના અંધારામાં એક વહેલી સવારના સમયે એક આ ઘટના બની હતી. બોઈલર લોડ કરીને જઈ રહેલા ટ્રકના ચાલકે બેફામ ડ્રાઇવિંગના કારણે પિકઅપ ટેમ્પાને એવી જોરદાર ટક્કર મારી કે પિકઅપ ગાડીની હાલત અત્યંત ગંભીર બની ગઈ અને તેના મુખ્ય ભાગના બે ટુકડા થઈ ગયા હતા. અકસ્માત સર્જીને ટ્રકનો ચાલક તાત્કાલિક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે સ્થાનિક લોકોની સતર્કતા અને કાર્યવાહીને કારણે આ ડ્રાઈવર ડેરોલ ગામ નજીક એક પેટ્રોલ પંપ પાસેથી ઝડપાઈ ગયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ ગઈ છે. અકસ્માતની જાણ થતાં જ પિકઅપ ટેમ્પાના માલિકે તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલાની તપાસ હાથ ધરી હતી અને ટ્રક ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સદભાગ્યે જાનહાનિમાં કોઈ મોટા સમાચાર નથી, પરંતુ આ ગમખ્વાર અકસ્માતને કારણે માલસામાન અને વાહનને મોટું નુકસાન થયું છે. પોલીસે સમગ્ર ઘટના અંગે આ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.